દિલ્હી વિસ્ફોટની તપાસને લઈને મોટા સમાચાર. દિલ્હી વિસ્ફોટની તપાસ NIAને સોંપવામાં આવી. ગૃહ મંત્રાલયે NIAને તપાસ સોંપી. દિલ્હીમાં જે ભયંકર વિસ્ફોટ થયો, આખું દિલ્હી ધ્રુજી ઉઠ્યું હતું. લાલ ચોકમાં જે કારમાં i20માં બ્લાસ્ટ થયો, દિલ્હી વિસ્ફોટને લઈને હવે તપાસ કરવામાં આવી રહી છે અને આ તપાસ NIAને સોંપવામાં આવી છે. ગૃહ મંત્રાલયે NIAને આ તપાસ સોંપી છે. હાલમાં દિલ્હી બ્લાસ્ટને લઈને તપાસ તેજ કરી દેવામાં આવે છે. જ્યારે ઘટના બની તાત્કાલિક તપાસના આદેશ આપી દેવામાં આવ્યા હતા. ફોરેન્સિક સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પુરાવાઓ પણ એકત્ર કરવામાં આવ્યા અને હવે આ તપાસ NIAને સોંપી દેવામાં આવી છે. તો દિલ્હી વિસ્ફોટને લઈને થોડી વારમાં મહત્વની બેઠક, થોડી જ વારમાં ગૃહ મંત્રાલયમાં યોજાશે આ બેઠક. બેઠકમાં તપાસ એજન્સીઓના અધિકારીઓ હાજર રહેશે. ગૃહમંત્રીએ આપેલા દિશા નિર્દેશોને લઈને ચર્ચા કરવામાં આવશે. સવારે 11 વાગ્યે ગૃહમંત્રી આવાસ ઉપર યોજાઈ હતી એક બેઠક. અંદાજે 1.5 કલાક સુધી આ બેઠક ચાલી હતી અને હવે થોડી જ વારમાં ગૃહ મંત્રાલયમાં બીજી બેઠક યોજવામાં આવશે. ગૃહમંત્રી જેમણે ગઈકાલે જ પહેલા તપાસના આદેશ આપી દીધા હતા, ઘટના સ્થળની પણ મુલાકાત લીધી હતી, ઈજાગ્રસ્તોની પણ LNJP હોસ્પિટલમાં જઈને મુલાકાત લીધી હતી. ત્યારે તેમણે કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિને બક્ષવામાં નહીં આવે, જે પણ જવાબદાર હશે તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. અને એ જ સમયે ગાડીના CCTV footage તપાસવામાં આવ્યા હતા અને વ્યક્તિ કોણ હતો એ પણ તપાસમાં સામે આવ્યું છે. વ્યક્તિ ડોક્ટર હતો અને તે પુલવામાનો રહેવાસી હોવાનું રાત્રે જ સામે આવી ચૂક્યું હતું. જ્યારે ગાડી એક બાદ એક એમ 4 માલિકોને વેચવામાં આવી હતી, જે છેલ્લો વ્યક્તિ હતો એ પુલવામાનો ડોક્ટર હોવાનું સામે આવ્યું હતું.